ઓછા F0 21 છેદમાં 2 F1 એટલે 23. રકમ પેલા માંગ્યા મુજબ આપેલી હોય, જો આ તમારું ઉપરનું નીચે ઉતારવાનું મિત્રો. મગજ હાલે તો બધા વિદ્યાર્થીને ખબર પડે દાખલો શું પૂછાય. ખાલી થોડુંક મગજ એને આમ જાગતું રાખવાનું, બરોબર? ક્યાં ખુઈ ગયેલું નહીં રાખવાનું. મગજ ઘરે સાઈડમાં મૂકી નહીં બેહવાનું, નહીં તો દાખલો નહીં હુજે. આ એટલું સહેલું હતું. લો, હવે આમાં સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર સિવાય કંઈ નથી કરવાનું. એટલો ઈઝી દાખલો છે. કેવી રીતના જોઈ લો, 35ના 35 ઉતારી લો કૌંસમાં. હવે અહીં ઉપરની સંખ્યાને પહેલા સોલ્વ કરી નાખો. 23માંથી 21 જાય તો 2. નાના બાળકને આવડે એવો બાદબાકીનો દાખલો. 23 દુ એક ઘડિયા મિત્રો કરવા પડશે. જો ગણિતમાં આંકડાશાસ્ત્ર ઝડપથી ગણવું હોય અને સંભાવના અને પૃષ્ઠફળ ઘનફળ અને સમાંતર શ્રેણી આટલા ચેપ્ટર બહુ સરળતાથી ગણવા હોય, લસા ગુસાની વાત અલગ છે, તો ઘડિયા 1થી 50 સુધીના આવડતા હોય. 23 દુ 46. હવે આ ઓછે ઓછે વત્તા કરી નાખો, મોટા પદની નિશાની. 21 14 35. લો, જેટલું બને એટલું શોર્ટ કરતા આવડતું હોવું જોઈએ. ગુણ્યા 10. ફરી એકવાર આ દાખલાને 35ને નીચે ઉતારી લ્યો નીચે, આની સાથે આખા સરવાળામાં રહેશે, બરોબર? તો 2ના છેદમાં 46માંથી 35 જાય તો 11, બરોબર? 11 ગુણ્યા 10. ફરીવાર 35 વત્તા 2 દાન 20, આનો ગુણાકાર આની હારે થાય, નીચે કાંઈ ન થાય, ભાગ્યા 11, બરોબર? હવે અહીંયા ઘણું અમુક ઘણા બધા એને છેદ સરખા કરશે ને પછી સરવાળા બાદબાકી એવું નહીં કરવાનું. ડાયરેક્ટ આપણો દેશી ભાગાકાર કરો. ચાલો, ડાયરેક્ટ દેશી ભાગાકાર કરો. ડાયરેક્ટ દેશી ભાગાકાર કરો તો કે 20 ભાગ્યા 11 મિત્રો, 11 એકા 11, કેટલા વધે? 9. મૂકો પોઈન્ટ ને લાવો મીંડું. 11 નવા 99 થઈ જાય એટલે 11 અઠા 88. કેટલા વધશે? 89 90 એટલે 2. પાછું મીંડું મૂકો. 11 એકા 11, 11 દુને 22 થઈ જાય તો અહીંયા વધશે 9. પાછું મીંડું ઉતારો. 11 અઠા 88. એક પોઈન્ટ અહીંયા 8 કરતા મોટો એટલે 1.82 લખવાનું. તો અહીંયા તમારે આવું આવશે કે 35 પ્લસ 1.82. તમે આની નજીક હશો, કદાચ અસાઇનમેન્ટમાં એક પોઈન્ટ આગો પાછો થાય, ચિંતા નહીં કરવાનું, આશરે લખાય. આને શું લખાય જવાબમાં? 35. આ 35 આખા એક આખો, તો 35 ને 1 36, પોઈન્ટ 82 એમના એમ મૂકી દો. ચાલો, આની કૌંસમાં લખી નાખવાનું આ સ રે, જવાબ આશરે મળી ગયો છે. તો આ આપણો જવાબ એ પ્રશ્નપત્ર પહેલાના દાખલા નંબર 45 નો વિભાગ સી બહુલક શોધો. ઝડપથી સ્ક્રીનશોટ પાડી લો. ચાલો, ઝરમરી આવતા બંધ થઈ ગયા છે. 6 જણા લાઈવ છે અને લાઈક 5 છે. વાહ, શું મિત્રો તમારું સ્વાગત છે બેટા. બીજા બધાને લિંક શેર કરી દી બેટા. આજે આપણે આખે આખો દરેકે દરેક પ્રશ્નપત્રનો વિભાગ સી નો બહુલકનો દાખલો સોલ્વ કરી નાખો નહીં બેટા.
લે, લાઈક હરખી કરવા માટે ઓફલાઈન થવાની જરૂર નથી. અમુક તો એક કોક નીકળી ગયું. ઓકે, દિવ્યા છે, કોમલ છે, હર્ષિલ છે, ત્રણ જણા જ છે બેટા, પાંચ જણા બતાડે. હજુ એક કોક હોવું જોઈએ. કમેન્ટમાં નામ લખો બેટા, જય હિન્દ કરીને દાખલો સમજાણો તો પાડો હા, તો આપણે આગળ વધશું. બરોબર છે? બધાને આજ અક્ષર કમ્પ્લીટ દેખાતા હશે એવી મને આશા છે, આશા હે. ઓકે, ચલો આગળ વધશું બેટા. કાલથી તમને બોર્ડ નેટ એન્ડ ક્લીન બતાય છે, બરોબર? એવી આપણે વ્યવસ્થા કરશું. ચાલો, પ્રશ્નપત્ર ધોરણ 10 1 પૂરું. પ્રશ્નપત્ર.